એવી ભક્તિ કરું છું એ મારે બતાવવાની જરૂર નથી, માં બધું જાણે છે. પણ માં મારે આ ઘણા બધા રવિવાર પછી સમય બન્યો છે માં, એટલે ભાવથી બોલી નહીં એક તો, પણ બોલવા જઈશ તો એટલા માએ કામ કર્યા છે કે વાત ન પૂછો.
રાતોની રાત જતી રહે.
રાતોની રાત જતી રહે માં. આ ઘર પરિવારની અંદર કોઈ જાતની શાંતિ નહોતી માં. મારા ઘરે એક પણ દિવસ એવો નહોતો માં કે દવાખાનાની અંદર ઘરે પગ ન મૂક્યો હોય. દવાખાનું એક દિવસનું ખાલી નહીં માં. પણ જ્યારથી માના સાનિધ્યમાં હું આવતો જતો થયો છું, મોટા દવાખાના કોઈ એક બે દવાખાના આવ્યા હોય તો બાકી ભાગ્યે કોઈ દવાખાનું, એ નાની નાની બીમારીઓ તો સાવ નહીં. અને જેવી રીતે મારીના પ્રવચનથી જ્ઞાનનો ઉમેરો થયો અને એમની ભક્તિમાં રંગાણો, ત્યાર પછી એ ઘરમાં કુટુંબમાં કજિયા કંકાસ બધું મટી ગયું, આ નાના નાના દવાખાના મટી ગયા, ઘણું બધું સુખ શાંતિ થઈ જાય, બરાબર. પણ
હવે આ બધું પરિવાર લઈને આવ્યા છે. તમે પરિશ્રમ જેવું જેવું કર્યું છે, પરિશ્રમ કર્યું, રવિવાર ભર્યા, એ પ્રમાણે મેં ફળ આલ્યા સ્વામી. તમે એક રવિવાર આવ્યા હોય એનું ફળ તરત બીજા અઠવાડિયે બીજા રવિવાર આવતા તો આલી દો. એની વીટીઓ જે બે પેરા હોનાની ખોવાઈ દીધી, એક ખોવાઈ લીધી, એવું કીધું તું આ એક જ ચમ માગી, બે કીધું તો બે લઈ આલત, બે બીજી લઈ આલી નથી, મને એવી તોય લઈ આલી.
મામા
એટલે આ બધાને વિશ્વાસ બેઠો કે આ મેલડીમાં કેવા હશે નહીં, સાક્ષાત આમ બોલે બનાવ
તમારો પરિચય આ વખત દિશે.
ભલે.